પૂજા ઘરમાં ઘંટી ક્યારે અને કેટલી વાર વગાડવી જોઈએ? સૌને જય શ્રી કૃષ્ણ. દોસ્તો, વિડીયોને એક લાઇક જરૂર કરજો. નંબર 1, બને ત્યાં અનુસાર ઘંટીના અવાજથી નકારાત્મક ઉર્જા અને ખરાબ શક્તિઓ દૂર થાય છે. ઘંટીના અવાજથી સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશે છે. નંબર 2, એવું પણ માનવામાં આવે છે કે ઘંટીનો અવાજ દેવતાઓને જાગૃત કરે છે અને તમારી પ્રાર્થના દેવતાઓ સુધી પહોંચાડે છે. નંબર 3, ઘંટી મંદિરમાં પ્રવેશ કરતા સમયે હંમેશા વગાડવી જોઈએ. આમ કરવાથી તમારા આવવાનો સંકેત ભગવાન સુધી પહોંચે છે. નંબર 4, મંદિરે જતા ઘંટી વગાડવી એ ભગવાનને નમસ્કાર કરવા સમાન છે. નંબર 5, ભગવાનની આરતી સમયે ઘંટી વગાડવી જોઈએ અને ભગવાનને સૂતા સમયે પણ ઘંટી વગાડવી જોઈએ. રાત્રે ઘંટી વગાડવી જોઈએ નહીં, કારણ કે તે દેવતાઓને સુવાનો સમય હોય છે. આવા નવા વિડિયો જોવા વિડીયોને લાઇક અને કોમેન્ટ જરૂર કરજો.